એલી, શું બનાવ્યું જમવાનું? મેં તો પાઉંભાજી બનાવી છે, પાઉંભાજી. તે રીંગણાનો ઓળો? વાહ વાહ, શિયાળો આવી ગયો તો રીંગણાનો ઓળો મજા આવી જાય કા? પતી ગયું, ખબર તને? ઓલા બેન કહેતા હતા કે મારે તૃપ્તિબેન બધું ઘરનું કામ પતી ગયું છે ઓલરેડી, તમે આવજો મારા ઘરે જોવાય કે કેવું મેં બધું શણગાર્યું છે. મેં કીધું હું આવીશ એમ કીધું મેં એને, ઓલી ઓલા બેનને. હા, જતો આજ તો મેં નવી કુર્તી પહેરીશ. આમ તો રોજ બહુ નથી પહેરતી, એટલે કામ કરતા હોય તો ડાઘા પડી જાય ને, એટલે પછી બહુ નવા કપડાં મને પહેરવા ન ગમે. નવા કપડાં, હા. લે ને તું ખાને પાઉંભાજી, આમ હાલે કઈ? લે લે, મજા આવી ગઈ, મજા આવી ગઈ. એ ઓલા બેન નથી, એને ખરીદી થઈ ગઈ હો દિવાળીની બધી. શું શું લીધું તને ખબર છે કઈ? કાંઈ ખબર નથી? જાને એના ઘરે જોઈ આવ ને શું શું લીધું, પછી આપણે ખબર પડે, આપણે લેવાની ખબર પડે ટ્રેન્ડમાં શું શું હાલે છે કપડામાં. સે જોઈ આવજે હો. જા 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 જા. એ આવો આવો, કેમ છે? મજામાં? હાલો પાઉંભાજી ખાવા. હે, બસ જો મારે તો દિવાળીનું આમ થઈ ગયું છે બધું કામ ઓલરેડી, પણ એક રૂમ બાકી છે મારે.
અચ્છા, તમારે પતી ગયું બધું કામ? વાહ,
આવી ગયા પંચાયત કરવા.
બહુ સરસ. તો લ્યો ને પાઉંભાજી ખાવ ને, બહુ મજા આવશે. એક બાઈટ તો લ્યો, આમ ન હાલે, પ્લીઝ. લ્યો લ્યો લ્યો, બહુ મસ્ત છે, લ્યો. કેવી છે? મસ્ત છે ને? તો પછી હું તમે દિવાળીની તમારી બેન ખરીદી થઈ ગઈ? હજી નથી થઈ? મારે એવું જ છે, અડધી થઈ ને અડધી નથી થઈ. મારે આ વખતે છે ને હું વિચાર કરું છું કે સાડી લઈ લઉં ગજીની, ગજી સિલ્કની આવે ને સાડી, હું લઈ લઉં. એક તો છે, એક હજી લેવી છે પિંક કલરમાં, પિંક કા પછી બાંધણી લઈ દઉં. સારું સારું, ચાલો હું હમણાં થોડીક વારમાં આવું, તમે કપડાં લીધા ને જોવા. આવજો.